બંધનની જગ્યા માથે, બંધનની જગ્યા માથે તમારા મહિલાના વ્યવહારની માલ પર બેઠો હોય, વ્યવહારની માલ પર બેઠો હોય. કારણ કે દુઃખની વેળા હતી જ્યારે જગત માથે કોઈ ધણી નહોતું હોય, માથે કોઈ ધણી નહોતું હોય. સમય કેવો છે, વેળા કેવી છે, કેવો છે, વેળા કેવી છે. જ્યાં ખીજડે આવીને કદાચ એના નામના હુડા પડ્યા છે, એના નામનું ભજન કર્યું છે, એના નામનું ભજન કર્યું છે. મામાયા જગતે જાકારા દીધા છે, આ દુનિયાએ અમને હેરાન કર્યા છે. આ જગતનો થાકેલો, એ આ દુનિયાનો થાકેલો, હું ક્યાં જાવ ક્યાં જાવ ગોતતો ગોતતો એ મારા મામા તારા વોટે આવી બેઠો. જગતમાં છે મારા મામા, જગતમાં છે મારા મામા, આ દુનિયાથી થાક્યો છું, દુનિયાથી થાક્યો છું, આ જગતથી થાક્યો છું, આ જગતથી થાક્યો છું. મામા હવે આ દુનિયાની માલપા કોઈનો આશરો નથી હો, માલપા કોઈનો આશરો નથી હો. મેં શરૂઆતમાં કીધું કે સમય હારો હોય તો આખી દુનિયા વાહ વાહ કરે ભાઈ, આખી દુનિયા વાહ વાહ કરે ભાઈ. તમારી પાસે બધું હોય ને, તમારી પાસે બધું હોય ને, ધન દોલત માયા મિલકત ગાડીઓ હોય તો આખી દુનિયા તમારા ગાડે બેહે ભાઈ, તમારા ગાડે બેહે ભાઈ. હું ઘણી વાર કહું છું કે ગામના સીમાડે સાજલ સાપરું રાખીને માણા ગરીબડો બેઠો હોય ને, એના સાજલ સાપરાનો મહેમાન કોઈ બને નહીં હો. એ સાજલ સાપરાની માલપા, સાજલ સાપરાની માલપા એ ગરીબના છોકરા રાતે રોતા હોય ને તો એને કોઈ સાના રાખવા ન જાય ભાઈ, સાના રાખવા ન જાય ભાઈ.
એ ગરીબના દીકરા રોતા હોય એને કોઈ સાના નો રાખે, એને કોઈ સાના નો રાખે. અને રૂપિયા વાળા દીકરા રૂપિયા વાળા કદાચ ઠેસ આવ્યું હોય ને પડી ગયા હોય ને તો એ માણસો એની ખબર કાઢવા જાય, કારણ કે રૂપિયા બોલે ભાઈ, કારણ કે રૂપિયા બોલે ભાઈ. મામા આભમાં યણી નહીં એમ એક દિયા એ બંદરની બજારમાં મારા મહિલા ગાંડાનું કોઈ ધણી નહીં, ધણી નહીં, ધણી નહીં. ઈ મધરી રાજે એક દી તારા એ ઓટલે આવી મારા ગાડિયાએ તારા નામના હુડા પાડ્યા, હુડા પાડ્યા. એ મામા તારા નામના હુડા પાડ્યા છે, તારા નામના હુડા પાડ્યા છે. ઈ તું નહોતો મળ્યો ત્યારે તારા નામના હુડા એ મહિલાએ પાડ્યા છે, હુડા એ મહિલાએ પાડ્યા છે. એ પોતાના દુઃખની વાતો મામા તન કરી છે, વાતો મામા તન કરી છે. અને મામા હવે તું મળી ગયો છો ને, હવે એની માટે નહીં, આ દુનિયાની માટે આ મહિલાએ આહુડા તારી પાસે પાડ્યા છે, આહુડા તારી પાસે પાડ્યા છે. કારણ કે મામાની પાસે ધન દોલત માયા નથી માંગી, ધન દોલત માયા નથી માંગી. મારા મહિલાએ માંગ્યું છે હું, મારા મહિલાએ માંગ્યું છે હું. આ બંદરની બજારમાં એક દી મેં એ મહિલાએ તારી સેવા કરી હોય તો આયા દુખિયા આવે એના દુઃખને વેળાવા દેતો નહીં. આયા તારી જગ્યામાં કોઈ કળોયનું એ આંખનું આહુડું પડે, આહુડાને હાંભળી લેજે, એને ધરતીમાં વેળાવા દેતો નહીં મારા મામા, નહીં મારા મામા. જગતમાં મારા મામા તું કે કરી દઈશો, મારા મામા તું કે કરી દઈશો. આ દુનિયાની પાસે માંગીશ નહીં, દુનિયાની પાસે માંગીશ નહીં, જગત પાસે માંગીશ નહીં, જગત પાસે માંગીશ નહીં. પણ અહીંયા તારા ઓટે આવી, પણ અહીંયા તારા ઓટે આવી અને મામા કોઈ આહુડા પાડે ને, મામા કોઈ આહુડા પાડે ને, એ મારા મામા, એ મારા મામા, એ બંદરની જગ્યા માથે એ આહુડા કોઈ દી વેડાવા દઈશ નહીં હો, કોઈ દી વેડાવા દઈશ નહીં હો.
આજ મારી માટે નહીં, મારી વસતી માટે નહીં, આજ એ તારા વોટે આવીને મહિલાએ જગત હાટું માંગ્યું હશે. એ દુનિયાની માલપા ઈ તો એવી પ્રાર્થના કરે છે, ઈ તો એવી પ્રાર્થના કરે છે કે મામા, કે મામા, મારી માથે દુઃખ પડ્યું ને એવું દુઃખ તો મારા દુશ્મનને આપીશ નહીં હો, દુશ્મનને આપીશ નહીં હો. એની માથે એની દુઃખ પડ્યું, એની દુઃખ પડ્યું એવું દુઃખ તો દુશ્મનને આપીશ નહીં. દુઃખ કેવું છે? રાતે પથારી માઈ ખાટલામાં હુતા હોરવે નહીં નહીં. ઘણી ઘણી રાતો અમે એ રોઈ રોઈને કાઢી યાદ જામાં કોઈને કીધું નથી, કીધું નથી. આજ એક એક યહૂને એ દુનિયા હાંભળી નથી, એક એક આહુને યાદ હાંભળી નથી, હાંભળી નથી. એ તારી પાસે આવીને કઈ માંગ્યું નથી હો, આવીને કઈ માંગ્યું નથી હો.
નહીં તારા બોલે ઊભો રહ્યો જગતમાં. આ દુનિયામાં નીતિનું લીધું નથી કોઈનું, એ લીધું તો મારી જાત મહેનતનું લીધું, કોઈની આગળ કોઈની આગળ અનીતિનું લીધું નથી, લીધું નથી. એ ભલામણા બે ચાર, ભલામણા બે ચાર, પણ મારા દાંડિયા માંગીશ નહીં હો, મારા દાંડિયા માંગીશ નહીં હો. જગત માથે માણાની પાસે હું માંગુ, માથે માણાની પાસે હું માંગુ? ભલા માણા માણા આપી આપીને કર્યા એક બે ત્રણ ચારે ઉભો રહી જાય, ચાર આપશે. પણ માણાની પાસે મંગાય નહીં, માણાનું લેવાય નહીં, મંગાય નહીં, માણાનું લેવાય નહીં. એક દાડ મારો બની જા, એક દાડ મારો બની જા. અને ભલા ભલા કદાચ એ એવા ચાર નહીં પણ કદાચ જો તારી પેઢીઓ વાપરે ને ખૂટવા દો ને, તે જો દુનિયામાં હું થોડી દજાનું ધણી નો હોય, થોડી દજાનું ધણી નો હોય. આ જગત માથે જેને દીધું હોય એનું પછી એનું પછી જગતમાં પાછું લેવાતું નથી, લેવાતું નથી. દીધેલા દાન આ દુનિયામાં દુનિયામાં એ આવાય નહીં દીધેલા દાન મારા રામ પાસા લેવાય નહીં, લેવાય નહીં.
આજ દિવસ રાત જોયું નથી આ નથી આ એ બદલની દિશામાં તાજ તડકો જોયો નહીં મારા મહિલાએ મહિલાએ મામા પોતાના આજના હવન હોના હોના. કારણ કે મામો એમનેમ નો મળે ભાઈ, કે મામો એમનેમ નો મળે ભાઈ. ધરતીની માથે ધરતીની માથે મામા તો પહેલેથી છે જ તે, મામા તો પહેલેથી છે જ તે, પણ માણાની નજર એને ઓળખવા જેવી હોવી જોઈએ ભાઈ, ઓળખવા જેવી હોવી જોઈએ ભાઈ. હા, આ ધરતીની માથે ધરતીની માથે આદિ અનાદિથી મામો બેઠો છે ભાઈ, આદિ અનાદિથી મામો બેઠો છે ભાઈ. હા, એવું નથી કે આ થોડાક વર્ષ ધ્યાન મામો બહાર નીકળ્યો, એવું નહીં. ધ્યાન મામો બહાર નીકળ્યો એવું નહીં. મામો તો બેઠો છે, મામો તો બેઠો છે, પણ ઘણા વર્ષો પહેલા ઘણા વર્ષો પહેલા આપણા ગઢિયા એવું કહેતા કે ત્યાં ભૂત છે, ત્યાં જવાય નહીં, ખીજડે ભૂત થાય છે, ખીજડે ભૂત થાય છે. હા, એ બાર વાગ્યા પછી ભૂત થાય, ભૂત નહીં, આ મારો મામો હતો ભાઈ, આ મારો મામો હતો ભાઈ. હા, આપણા ઘડિયા કહેતા ને કે ત્યાં સફેદ લુગડા વાળો કોઈક માણા ઉભો રહે છે, ભૂત થાય છે, માણા ઉભો રહે છે, ભૂત થાય છે. એ કોઈ ભૂત નહોતું, આ મારો મામો હતો, નહોતું, આ મારો મામો હતો. પછી એને ખબર પડી કે આ ધરતીની માથે કઈક પાપ, કઈક ગુના થવા માંડ્યા છે, ગુના થવા માંડ્યા છે. આ ધરતીની માથે કઈક પાપ ને કઈક ગુના થવા માંડ્યા છે. પછી ખીજડાની માલ પછી બહાર નીકળ્યો, ખીજડાની માલ પછી બહાર નીકળ્યો તો કોઈ ભૂલવું પડે, તો કોઈ ભૂલવું પડે. એ દિયાજમાં પછી મારા ખીજડે આવતા માણસો બીતા હતા, આવતા માણસો બીતા હતા. દિયાજમાં પછી મારા ઓટે આવતા માણસો બીતા હતા, આવતા માણસો બીતા હતા. દુનિયા એમ કહેતી હતી ભૂત છે, ભૂત છે. પણ હવે ધરતીની માથે એ ખીજડાની માલ પછી બહાર નીકળું, ખીજડાની માલ પછી બહાર નીકળું અને કોઈ દુખી આવે, કોઈ દુખી આવે એના દુઃખને ભાગું, અને કોઈ કવય ભૂલી પડે, કોઈ કવય ભૂલી પડે એના ઘરના આંગણા સુધી દેખાડું, આંગણા સુધી દેખાડું. અને દર ગુરુવારનું ટાણું આવે, ગુરુવારનું ટાણું આવે, એ બાર વાગ્યા પછી મારા ખીજડે આવતા બીતા, પણ હવે દર ગુરુવારનું ટાણું આવે, દર ગુરુવારનું ટાણું આવે, અને બાર વાગ્યા પછી જો મારા ખીજડે માનવનો મેળાવડો ન કરું ને તો ધરતીની માથે ધોળી ધજાનો ધણી મામો નો હોય, ધજાનો ધણી મામો નો હોય. ઘણા વર્ષો એ ખીજડાની માલિકા મેં કાઢાયા. આ દુનિયા ભૂત ભૂત કહીને જગતમાં દાતા દેતી, દાતા દેતી. ઘણા ઘણા વર્ષો મેં ખીજડાની માલિકા કાઢાયા. આ ગરીબડી દુનિયાને કોઈ દી હેરાન કરી નથી. મારા ખીજડે આવી કોઈ મન હોશિયારો આહુડું પાડે એના, આહુડું પાડે એના આહુડાના હિસાબ અમૃત દી, અમૃત દી. થોડી દજામાં કાળો ડાગ બેહે, ડાગ બેહે. અમારે રૂવાપરી સેવા મંડળ વડવા ભાવનગર એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયાનો બોલા વધાવો, જોરદાર તાળીથી વધાવો. પંદરસો ને એક રૂપિયાનો બોલા વધાવો, જોરદાર તાળીથી વધાવો. મારા બાપા આ જગતનું દીધેલું જોતું નથી, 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 નથી. આ મહિલો ગયા એ દુનિયાનું દીધેલું જોતું નથી, નથી. આ બંદરની જગ્યામાં એ મારું ધોળી ધજાનો ધણી આપે ઈ મારા મહિલાને ખપે. મામા તું કે એમ કરીશ તું લઈ જાના દાસ તું બિહારીશ ના બેહીશ, પણ મને એકવાર મને એકવાર એકલો મેલી કઈ ઉડણ દાસ નહીં, ઉડણ દાસ નહીં.
એહે મામા, એહે મામા, જગત માથે તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશો, કરીશ તું લઈ જા ના જાશો. તું બેહારીશ ના બેહીશ, તું બેહારીશ ના બેહીશ, તું જે કેડે હકવીશ ને ઈ કેડે હાલ્યો જાશ, હકવીશ ને ઈ કેડે હાલ્યો જાશ. કારણ કે મામા ભરોહો તારા નામનો છે, માણાના નામ તારા નામનો છે, માણાના નામનો. આ દુનિયામાં સડાવવા વાળા આવે પછી એના વાહેલી પાડવા ઊભા થાય. જગતમાં ધણી ધારવો પડે યાર, દુનિયા રખડે કઈ ફાયદો થાય નહીં, થાય નહીં.
આ સુરત, આ સુરત.
કારણ કે ધરતીની માથે, કારણ કે ધરતીની માથે દુનિયામાં ધણી ધારવો પડે, દુનિયામાં ધણી ધારવો. બધી જગ્યાએ આટા મારો ને એમાં કઈ ફાયદો ન થાય, મારો ને એમાં કઈ ફાયદો ન થાય. એક જગ્યાએ એક થરો પકડીને બેહવું પડે ભાઈ, થરો પકડીને બેહવું પડે ભાઈ. દુનિયાની માલિપા ધણી ધારવો પડે, માલિપા ધણી ધારવો પડે. આ.